Arvalli, જ્યાં ચોમાસાની શરૂઆતમાં ખાબકેલા અવિરત વરસાદની વાવણી પર અસર જોવા મળી. જિલ્લામાં ગયા વર્ષે એક લાખ નવ્વાણું હજાર એકસો સિત્તેર હેક્ટરમાં વાવેતરની સરખામણીએ ચાલુ વર્ષે એક લાખ અડસઠ હજાર નવસો એકસઠ હેક્ટર જમીન ઉપર જ ચોમાસાની વાવણી થઈ, પાકની વાવણી થઈ. ખાસ કરીને આ વર્ષે મગફળીના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. પ્રતિ વર્ષ અરવલ્લી જિલ્લામાં સરેરાશ સિત્તેર હજાર હેક્ટર જમીન ઉપર મગફળીનું વાવેતર થતું હતું, જેની સામે આ વર્ષે સાઠ હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે લગભગ બોતેર હજાર હેક્ટર વાવેતર ઓછું થયું છે. વાવેતર ઓછું થવાનું કારણ એ જ છે કે અનિયમિત વરસાદ. જે સમયમાં વરસાદ આવીને બંધ થઈ જવો જોઈએ એ વરસાદ સતત ચાલુ રહેવાના કારણે બ્લેક સોઇલ કે જે કાળી જમીનમાં વાવેતર થઈ શક્યા નથી અને જેને પહેલાં વાવેતર કરેલ હતું એ લોકોનો પાક નિષ્ફળ ગયો છે, કારણ કે સતત વરસાદના કારણે પાણી ભરાઈ ગયા અને એકદમ ઉગતો પાક નિષ્ફળ થયો છે.
જે ગયા વર્ષે જે વાવેતર કર્યું હતું એના કરતાં આ વર્ષે અડધું વાવેતર થયું છે. સતત ચાલુ રહેવા વરસાદ ચાલુ રહેવાના કારણે જે વાવેતર થવું જોઈએ એ થયું નથી અને વરસાદે થોડો વિરામ લેતા વાવેતર કર્યું છે અને જે કર્યું છે એમાં પણ વરસાદ આવી જવાથી એમાં પણ ઉત્પાદનની સંભાવના નહિવત જેવી થઈ રહી છે.
જિલ્લાની અંદર છેલ્લા ત્રણ વર્ષની જે સરેરાશ છે એક લાખ નવ્વાણું હજાર, અંદાજે બે લાખ હજાર હેક્ટર વાવેતર વિસ્તાર છે, એની સામે અત્યારે એક લાખ અડસઠ હજાર નવસો ને એકસઠ વિસ્તારમાં પાકનું વાવેતર થયેલ છે. જિલ્લાના મુખ્ય પાકો મગફળી, જેમાં અંદાજે સાઠ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. સોયાબીનની અંદર અડતાલીસ આડત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. મકાઈની અંદર એકવીસ હજાર નવસો હેક્ટરમાં વાવેતર થયેલ છે. તેમજ ઘાસચારાનું પણ વાવેતર સત્તર હજાર હેક્ટર વિસ્તારમાં થયેલ છે.